આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય મેક ઇન ઇન્ડિયાનો પહેલનો દાયકો. સંપાદન અને પઠન વિરલ રાણા.
કેન્દ્ર સરકારની મુખ્ય પહેલ મેક ઇન ઇન્ડિયાને દસ વર્ષ પૂર્ણ થયા છે. આ સમયગાળા દરમિયાન સરકારે લીધેલા કેટલાક પગલાંને કારણે ભારતના ઉત્પાદન ક્ષેત્રમાં ક્રાંતિ આવી છે અને આર્થિક વ્યવસ્થા પણ મજબૂત બની છે. પચીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ મોદી સરકારે રોકાણને સરળ બનાવવા, નવીનતાઓને પ્રોત્સાહન આપવા, વિશ્વ કક્ષાની માળખાકીય સુવિધાઓનું નિર્માણ કરવા અને ભારતને ઉત્પાદન, ડિઝાઇન અને નવીનતાના હબ તરીકે સ્થાન આપવા માટે મેક ઇન ઇન્ડિયા પહેલ શરૂ કરી હતી. અવકાશથી લઈને સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સથી લઈને ઇલેક્ટ્રિક વાહનો સુધી મેક ઇન ઇન્ડિયા વાસ્તવિકતા બની ગઈ છે. આ પહેલ બાદ ભારત વિશ્વમાં બીજા નંબરનો સૌથી મોટો મોબાઈલ ઉત્પાદક દેશ બની ગયો છે. પાછલા દાયકામાં ભારતે દર કલાકે એક સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે, લગભગ પંદર લાખ નોકરીઓનું સર્જન કરે છે. આ પહેલનું પ્રતીક એક વિશાળ સિંહ છે, જેના ઘણા પૈડા છે. આ શાંતિપૂર્ણ પ્રગતિ અને દેશના જીવંત ભાવિનો માર્ગ સૂચવે છે. ઘણા પૈડા સાથેનો વિશાળ ચાલતો સિંહ હિંમત, શક્તિ, મક્કમતા અને શાણપણનું પ્રતિનિધિત્વ કરે છે. આ અભિયાન થકી ભારતે વિશ્વભરમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. સંરક્ષણ ક્ષેત્રથી માંડીને રસીના ઉત્પાદન સુધી રેકોર્ડ્સ બનાવવામાં આવ્યા છે. વિશ્વભરની તમામ ઓટોમોબાઈલ્સ કંપનીઓ અહીં પોતાના પ્લાન્ટ સ્થાપી રહી છે. વિશ્વનો ચોથો સૌથી મોટો નવીનકરણીય ઉર્જા ઉત્પાદક દેશ બની ગયો છે અને તેની ઉત્પાદન ક્ષમતા ચારસો ટકા સુધીની પહોંચી ગઈ છે. આજે વિશ્વને ભારત પચાસ ટકા રસી આપે છે, જ્યારે અગાઉ મોટાભાગની રસીઓ આયાત કરવામાં આવતી હતી. ફાર્માસ્યુટિકલ ડ્રગ સેક્ટરમાં ભારતે ઓગણત્રીસ હજાર ચારસો બ્યાસી કરોડ રૂપિયાનું રોકાણ હાંસલ કર્યું છે, જે પોતાનામાં જ એક મોટી ઉપલબ્ધિ છે. એટલું જ નહીં, ભારત આજે દુનિયાભરમાં બાળકોને રમકડાની નિકાસ કરે છે. વર્ષ બે હજાર ચૌદ પંદરમાં રમકડાની નિકાસ નવ પોઈન્ટ બાસઠ મિલિયન ડોલર હતી, જે આજે બસો ઓગણચાલીસ ટકા વધીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં બત્રીસ પોઈન્ટ સત્તાવન મિલિયન ડોલર થઈ ગઈ છે. સૌથી મહત્વની વાત એ છે કે વર્ષ બે હજાર વીસમાં National Action Plan for Toys લાગુ કરવામાં આવ્યો હતો, જેને કારણે રમકડાની નિકાસમાં આટલો વધારો નોંધાયો છે. સંરક્ષણ ક્ષેત્રમાં પણ ભારત નવી ઊંચાઈ હાંસલ કરી છે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતની સંરક્ષણ નિકાસ એકવીસ હજાર ત્ર્યાસી કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. એટલે કે દસ વર્ષ પહેલા મેક ઇન ઇન્ડિયાના લોન્ચિંગ સમયે તે માત્ર પાંચસોથી છસો કરોડ રૂપિયા હતું. એટલે કે આજે ભારત પોતાની રક્ષા માટે દુનિયાના ઘણા દેશોને હથિયાર, ઉપકરણ અને ટેકનોલોજી ઉપલબ્ધ કરાવી રહ્યું છે. ભારતે સેમિકન્ડક્ટર જેવા સૌથી મહત્વપૂર્ણ ક્ષેત્રમાં ઝડપથી હરણફાળ ભરી છે. ભારતે આ ક્ષેત્રમાં એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી વધુનું રોકાણ મેળવ્યું છે. કેન્દ્ર સરકાર હવે સાતસો સાહીઠ કરોડ રૂપિયાના સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ ડેવલપમેન્ટ જેવી યોજના પર આગળ વધી રહી છે. સ્ટાર્ટઅપની સંખ્યામાં પણ વધારો કરાયો છે. વર્ષ બે હજાર ચૌદમાં જ્યાં તેમની સંખ્યા ત્રણસો પચાસ હતી, તે હવે વધીને એક પોઈન્ટ અડતાલીસ લાખ થઈ ગઈ છે. સરકારે જાહેર કરેલા આંકડા મુજબ કુલ સ્ટાર્ટઅપમાંથી પિસ્તાલીસ ટકા નાના શહેરો એટલે કે ટાઈપ ટુ અને ટાઈપ થ્રી શહેરમાંથી આવ્યા છે. મેક ઇન ઇન્ડિયા મારફતે એમએસએમઈ ક્ષેત્રમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. અત્યારે ઉદ્યમ પોર્ટલ પર આશરે ચાર પોઈન્ટ એકાણું કરોડ એમએસએમઈની નોંધણી થઈ છે, જેમાંથી એક પોઈન્ટ પંચ્યાસી કરોડ યુનિટની માલિકી મહિલાઓની છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ખાદીનું કુલ વેચાણ એક પોઈન્ટ પંચાવન લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. સાથે જ પીએલઆઈ સ્કીમ દ્વારા એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે. આનાથી આઠ પોઈન્ટ પાંચ લાખથી વધુ નોકરીઓનું સર્જન થયું છે અને નિકાસમાં ચાર લાખ કરોડ રૂપિયાથી વધુનો વધારો થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેક ઇન ઇન્ડિયા પહેલના દસ વર્ષ પૂરા થવાને બિરદાવ્યું હતું. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ રેખાંકિત કર્યું કે મેક ઇન ઇન્ડિયા એકસો ચાલીસ કરોડ ભારતીયોના સામૂહિક સંકલ્પને કારણે રાષ્ટ્રને ઉત્પાદકતા અને નવીનીકરણ પાવરહાઉસમાં પરિવર્તિત કરે છે. તેમણે ઉમેર્યું હતું કે સુધારામાં ભારતની પ્રગતિ ચાલુ રહેશે અને સાથે મળીને આપણે આત્મનિર્ભર અને વિકસિત ભારતનું નિર્માણ કરીશું.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો મેક ઇન ઇન્ડિયા પહેલનો દાયકો. સંપાદન અને પઠન વિરલ રાણાનું.